સુરતના બારડોલીમાં પોણા ત્રણ લાખની લૂંટ ચલાવવામાં આવી છે. ચોકલેટ કંપનીનો ડિલિવરી બોયને આંતરી અને લૂંટ ચલાવવામાં આવી છે. બાઇક પર આવેલા બે શખ્સોએ આ લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે. તો બારડોલી પોલીસે સ્થળ પર પહોંચી અને તપાસ શરૂ કરી છે. સુરતના બારડોલીની ઘટના કે જ્યાં પોણા ત્રણ લાખની લૂંટ ચલાવવામાં આવી છે. ચોકલેટ કંપનીના ડિલિવરી બોયને આંતરી અને બાઇક પર આવેલા બે શખ્સોએ લૂંટને અંજામ આપ્યો છે. આ અંગે બારડોલી પોલીસે ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. તો હાલ તો પોલીસે આ દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. લૂંટારાઓ લૂંટને અંજામ આપી કઈ દિશામાં ગયા તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. સુરતના બારડોલીમાં પોણા ત્રણ લાખની લૂંટ ચલાવવામાં આવી છે. ચોકલેટ કંપનીનો ડિલિવરી બોયને આંતરી અને લૂંટ ચલાવવામાં આવી છે. બાઇક પર આવેલા બે શખ્સોએ આ લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે. તો બારડોલી પોલીસે સ્થળ પર પહોંચી અને તપાસ શરૂ કરી છે. સુરતના બારડોલીની ઘટના કે જ્યાં પોણા ત્રણ લાખની લૂંટ ચલાવવામાં આવી છે. ચોકલેટ કંપનીના ડિલિવરી બોયને આંતરી અને બાઇક પર આવેલા બે શખ્સોએ લૂંટને અંજામ આપ્યો છે. આ અંગે બારડોલી પોલીસે ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. તો હાલ તો પોલીસે આ દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. લૂંટારાઓ લૂંટને અંજામ આપી કઈ દિશામાં ગયા તે અંગે પોલીસ તપાસ કરી રહી છે.